તો અત્યારે વાગ્યા છે 2:29, એટલે 2:30, અને જીરું ભેગું કરવાનું કામ ચાલુ છે. બધા આપણા ઘરના જ માણસો છે. 4.5 વીઘા આજુબાજુનું વાવેતર હતું. અત્યારે ઉપર પણ કારણ કે ભાઈ એક આપણે લખમણભાઈ છે, જે આપણા ડ્રાઈવર છે, એ ભાઈ એમપીના છે, એક રાજનભાઈ અને એના ઘરના. જો રોટાવેટરનો કમાલ કેમ, રોટાવેટરથી ધૂળ ધૂળ થઈ ગયું ભાઈ આખું ટ્રેક્ટર. ટ્રેક્ટર તો વયું જ જાય ભાઈ, માણા વૈયા જાય, ટ્રેક્ટરનું શું વાંકે એમાં રોટાવેટરની અંદર. થોડોક સપોર્ટ દેખાડજો, કારણ કે સપોર્ટની જરૂર છે. હવે મોનેટાઈઝ થઈ ગયું આપણું ચેનલ, જેથી થોડોક સપોર્ટ વધારે દેખાડો તો આપણે થોડુંક ઇન્કમ પણ વધી જાય. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી નાખજો. આ જગ્યાએ જે બેહવાની મજા છે ને ભાઈ, એ ખજૂર ફરકાની અંદર પણ નથી, જે શકડોર આવે ને એની અંદર પણ. જીરું ઢોરી નાખ્યું વિડીયોનું ભાઈ, હવે ઘરના સર્વિસ કરશે આપણી. તો અત્યારે થ્રેસર ચાલુ થઈ ગયું. આવું જીરું નીકળે, થોડું કંઈક લીલો દાણો હોય ને એવું હોય. આપણે કાસું ઉપાડી દીધું થોડુંક આપણે, કારણ કે સમરી આવી ગઈ હતી તેથી કાસું જ ઉપાડી લીધું, જેથી થોડોક લીલો દાણો હોય. જો આ રીતના હે. ઓછું જીરું થાય એવું લાગે અત્યારે. જો તમે ખાલી આ ત્રીજી બોરી જ ભરાય આપણે, એટલે હવે જીરું થોડુંક ઓછું રહ્યું, બાકી ખડ જ છે ખેતરની અંદર. જો આપણે જ્યાં ભાગ રાખ્યો ત્યાં ખરસના પણ નહીં ઉપડે એવું લાગે અત્યારે, બાકી જોઈએ હવે શું થાય. જો આ રીતના હાલે. આ આપણે જે ભાગ રાખ્યો તે ખેતર છે, આખો ઘાસ ખડ થઈ ગયું આખા ખેતરમાં. બે ટેલર જીરું થયું હતું આપણે, હવે બધું થઈને હવે કાઢીએ થ્રેસરમાં તો કેટલું થાય એ આપણે જોવા મળી જશે. અત્યારે આ બે બોરી ભરાણી, 60 કિલો આજુબાજુની અત્યારે ભરેલી છે. આ 60 કિલો નહીં, સોરી, 40 કિલો આજુબાજુ, 40 કિલો. અત્યારે ત્રીજી બોરી ભરાય, આ બોરી આખી નથી ભરી. 40 કિલો આજુબાજુ થયું છે એક બોરીમાં, અને બે આપણે 80 કિલો આજુબાજુ. હવે તગારું ભરાઈ ગયું, વીડિયો કરીએ બંધ. આ આપણું જીરું છે. ગઈકાલે આપણે વીડિયો બંધ કર્યો હતો સાંજે, અત્યારે પણ સાંજ થઈ ગઈ, કારણ કે થોડોક ટાઈમ નહોતો મળ્યો અને આપણે થ્રેસરમાં પણ રહેવાનું હતું. આ વર્ષે થોડીક ક્વોલિટી લો છે ગયા વર્ષથી, મીડિયમ ક્વોલિટી ને ગયા વર્ષે સુપર ક્વોલિટી જીરું હતું ગયા વર્ષે. આ ભાઈએ બહુ જોઈએ મહેનત ન કરીને એમાં જીરું હરખું ન થયું. કાંઈ ભાઈ દવા ન સાટી?
મને નહોતી મજા આવતી.
લ્યો, જોયું તમે? આ રીતના ભાઈ કીએ. આપણે 4.5 વીઘા આજુબાજુનું વાવેતર હતું, 30 મણ આજુબાજુ થયું જીરું. ગયા વર્ષથી ઘણું ઓછું, અડધું થયું લ્યો ને. પણ ગયા વર્ષે થોડુંક વાવેતર પણ વધારે હતું, આ વર્ષે થોડુંક વાવેતર ઓછું હતું, જેથી થોડુંક ઓછું થયું. આ છે આપણું નવું ટ્રેક્ટર, આ વેચવામાં આવેલું છે. આ પણ ટોપ મોડલ છે, ડબલ ક્લચમાં આપણે વેચવા આવેલું, પણ હવે નથી વેચવું, કારણ કે મલસર લેવાના છે આપણે, ઘઉંનું કટિંગનું આવે. અને હવે સિઝન આવી ગઈ તો હવે બંધ લેવી વેચ. લસણ તો હજુ નથી પાક્યું, ખડ કાપવાનું ચાલુ હતું, ખડ કપાઈ જાય બધું બિયારણ વાળું તો પછી હું કા દાંતીના જે ખેતરમાં આગળના આપણે કામ હોય એ થાય. આ છે આપણા વટાણા, રાજમાન વટાણા હે. આ રહ્યા, આ પાકી ગયા હતા. આ ખેતર આપણું નથી. આ વર્ષે આથી અહીંયા સુધીનું જીરું હતું, 4.5 વીઘા આજુબાજુ. બાકી જવાર હતી, એમ થોડું ઘણું બકાલું હતું, શાકભાજી. હવે રાતે ખેડવાનો વિચાર છે, કારણ કે દિવસે ટાઈમ નથી મળતો. અને આવતીકાલે મલસર લેવા પણ જવાનું છે બગવદર, જેથી મલસરનો વીડિયો મૂકીશ. થોડોક આ વીડિયો સપોર્ટ દેખાડજો એટલે મલસરનો વીડિયો આવી જશે. અને લાઇક કરી દેજો, ઘણા લોકો લાઇક નથી કરતા, એમને એમ વૈયા જાય. થોડો ઘણો સપોર્ટ દેખાડજો, કારણ કે મોટા ક્રિએટરનું ઘણા દેખાડે, નાના ક્રિએટરને પણ દેખાડજો. બાકી સપોર્ટ નહીં દેખાડો તો મારા હાલ પણ આવા જ થવાના આ ભાઈને આવ્યા, પણ એમાં કંઈ હાલમાં ફેરફાર નથી, મારા પણ હાલ આવા જ છે. ખાલી વિડીયા બધું નાખીએ એમ હે, બાકી કામ બધું કરવાનું જ છે આપણે. ભાઈ ભાઈ વીડિયો વ્યૂ લેવા કામ કરવું પડે? વીડિયો વાયરલ કરવો હોય કામ કરવું પડે?
વીડિયો ચાલુ હે ને આગળ અવરું બોલાઈ જાય, ધ્યાન પડી ગયું તે હારે.
ભાઈની 1.25 વાગ્યા તોય હું વધારે કામ કરાવવા, કારણ કે ભાઈ મરજીથી જ કરે, એને ખબર છે કે મારે જ કરવું પડે. કારણ કે આપણે ઓલે જ રહ્યા ભાઈ લખમણભાઈ ફ્રોમ એમપી નહીં,
ફ્રોમ ઇન્ડિયા.
ફ્રોમ ઇન્ડિયાની એમપી છે યાર, એમપી છે, પણ ભાઈનો જન્મ ગુજરાતમાં થયો હતો, એટલા વર્ષ થઈ ગયા ભાઈ ગુજરાતમાં રહીએ એનું, 20 વર્ષ આજુબાજુ થયા ભાઈ ગુજરાતમાં જ રહીએ. હાલ ક્યાં લે પાજી, ક્યાં આવ્યા હતા? બાકી કેમ આપણું ટ્રેક્ટર પડ્યું મોટું વડું? હવે આપણે મોબાઈલ બદલાવો થોડાક ટાઈમમાં, આમાં હવે બહુ ક્વોલિટી સારી નથી આવતી.
આને થાકવાની ને.